વૈષ્ણવોમાં દીપાવલી પર્વ જેવો માહોલ જામ્યો હતો. વૈષ્ણવોના આસ્થા તીર્થ વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વૈષ્ણવોના સરકાર પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરે વીસ વર્ષ પૂર્ણ થતા એકવીસમા વર્ષના મંગલ પ્રવેશે પાટોત્સવ પર્વની ભક્તિસભર ઉજવણી વહેલી પરોઢથી જ વૈષ્ણવોની ચહલ પહલ સાથે હવેલીમાં જોવા મળી હતી. શૃંગારના દર્શનમાં પ્રભુને સુવર્ણના પલ્લામાં ઝુલાવી ગોકુલમય વાતાવરણ, રાજભોગમાં બંગલાનું મનોરથ દર્શન અને શયનમાં પ્રભુશ્રીનો રાજ દરબારનો દિવ્ય અલૌકિક બડો મનોરથ દર્શન યોજાયા. વડોદરા શહેરની ચારે દિશામાંથી પાટોત્સવ નિમિત્તે સ્વયંભૂ વૈષ્ણવો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, ત્યારે દીપાવલી પર્વ જેવો માહોલ જોવા મળ્યો હતો. શયનમાં કાંકરોલી યુવરાજ સિદ્ધાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી, તો કીર્તનકાર ચકાભાઈ વૃંદ સંગીતના તાલે ધોળપદ અષ્ટ સખા કીર્તનની મંગલ વધાઈઓની ભારે રમઝટ દ્વારા વૈષ્ણવો ભક્તિમાં લીન થયા હતા. વૈષ્ણવો પૂજ્યશ્રીઓના ચરણ સ્પર્શ કરીને ભાવ વિભોર બન્યા હતા.
જય દ્વારકાધીશ. આજે ખૂબ જ આનંદનો અવસર છે. સુખધામમાં બિરાજતા શ્રી દ્વારકાધીશ પ્રભુનો આજે એકવીસમો પાટોત્સવ છે અને આજના દિવસે પુરાની ઘણી બધી સ્મૃતિ આવે છે. જેવી રીતે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આજથી એકવીસ વર્ષ પહેલા, અને જેવી રીતે વૈષ્ણવના ઘરે ઘરે પધારીને પ્રભુએ કૃપા કરી હતી, અને એ જ લાગણી અને એ જ પ્રેમનો અનુભવ હું આજ બી કરી રહ્યો છું. સુખધામમાં આવીને આજે એવું લાગે છે કે સુખધામમાં વ્રજનો માહોલ એક ઉત્પન્ન થઈ ગયો છે અને શ્રી પ્રભુ એવી રીતે જ બિરાજીને સમસ્ત ભક્તજન ઉપર એવું જ કલ્યાણકારી કૃપા દૃષ્ટિ બનાવી રાખે એવી જ મારી મનોકામના છે. હું બધા જ વૈષ્ણવજનોને ખૂબ ખૂબ આ પાટોત્સવની મંગલ વધાઈ આપું છું અને આપ સૌ અહીંયા દર્શન કરીને પોતાનું જીવન કૃતાર્થ કરો એવી શુભકામના આપું છું.